એ આવશે તો હમણાં પલળી જા બધી સારી મેં કઈ કોરે કોરે વાઢી છે, પલળી જા તો ઠેકોણા મેળવા દે તો હમણાં પેશન નાખવાય નહીં ચાલે હવે. હમ એ આવરા અમરજી, એટલે આ સારી પડી તો ઠેકોણા મેલો, આ વરસાદ આવે પલળી જાય હમણાં.
પછી હા, શું કરો? સાહેબ, મેં તમે હેડજી માંગાજી
હવે ક્યાં જવું છે?
જાવું છે એટલે તો પાહન આવ્યો.
આજે સાતો મેળવીએ પણ આમ કહો તો ખરા શું કોમ છે?
ગાડી લે જાવ ગાડી.
ગાડી લેવા જાવ?
તો
ગાડી પૈસા કઈ લાયા હતા?
એ તમારે એલઆઈસી નો વીમો ભર્યો હતો કે પાંચ લાખ રૂપિયા પાસ થયા,
ઓય સૌથી સારું લે, આ આખા ગામમાં તો કોઈને ગાડું જ નહીં.
એટલે તો એટલે તો પાહન આવ્યો હતો.
ના ના લાવો તો સારું વળી.
પાંચ લાખ રૂપિયા કરવું શું
શી ગાડી લાવી હે?
એ તો વિચારીએ હેડો ને.
એવું છે? તો એમાં શું વિચારવાનું હોય? આપણે જઈને લાવીએ તમારે કેવી લાવી ખાલી મને કહો ને.
પણ ભાઈ બધાને કહેવું પડશે કે
હા ભલે આ સાઈડમાં મળ્યું આ મકા.
અહીં સાઈડમાં મેલો તો ફટો સાઈડમાં મેલી આમાં આવજો. હા હા, આ તો ગાડી બાડી લાવું પછી આખા ગોમમાં ફળું એટલે ખબર પડે પાંચ લાખ રૂપિયા પાસ થઈ ગયા છે. હા હા,
હા લે હડો તાણી, ચલો જાઓ ડાયરેક્ટ જાઓ રા.
ભાઈઓને કહેવું પડશે કે
ભાઈ શું કાં કેવું એમાં?
કાલ ઉઠીને કોઈ કહી જાય હમણાં કે તમે પાંચ લાખ રૂપિયા પાસ થયા હતા, તમારે એલઆઈસી નો વીમો પાસ હતો, તમે અમે કહેવા ના આવ્યા.
અરે પણ એ તો આપણે લાવશો ને જોઈએ એટલે નહીં ખબર પડે.
એમ ના ચાલે યાર, ભાઈઓને કહેવું પડે. કુટુંબ આપણું કુટુંબ છે એટલે કુટુંબ વાળા કહેવું પડે કે
એટલે પણ આપણે ગાડી લાવીને ઘેર ઊભી કરશે પછી ભાઈઓને બોલાવશે બધું ભેળા કરી.
ના, એમ ના ચાલે યાર, ભાઈઓને તો કહેવું જ પડે.
એવું છે?
તો હવે તો એમાં અંગાતે આપણે બે જઈએ એમાં કા
હા
કલુજી સી, વાસુજી સી, અઠીબા સી, બધાને કહેવું પડે કે
ઓહો કેવું પડશે કેવું પડશે.
આ જો વરસાદ ચાલુ થઈ ગયો.
ઓવે આ વરસાદ તો ચો રેત છે પણ
લહાડો
આ જો આવતા આવતા નીકળી જાય પેલું કાશે સોયા તો અમને જતા રહીએ ગાડી દાડી.
લેટજો તો ફટોફટ.
મારું કેવું અભળ્યું તો નતું કેવું કોઈ લાવી દેવી હતી ગાડી.
હા, કહેવું પડે,
એટલે તમે મનસો નહીં મારું ને. હેડો જવા દે હેડો.
કેવું ભાઈને કહેવું પડે.
હા હા તો ભાઈને આપણે પૂછી લઈએ વળી.
તમે ભાઈ મોટા એટલે તમને પેલું કહેવું પડે. એ આપણે કુટુંબી છે એટલે કુટુંબ વાળાને કહેવું પડે. કાલ ઉઠીને આપણે કોઈ કહે કે ભાઈ તમારા વીમો પાસ થયો તો પાંચ લાખ રૂપિયાનો, તો તમે ગાડી લાવે તો અમને કીધું છે એમ ના.
હા હા તો એ તો કેવું પડે, ગાડી લાવો એટલે કેવું પડે, પણ આ લેવા જવું એ ના કહેવાનું હોય, એ તો લાવી દેવાનું હોય.
અરે કહેવું પડે યાર, ભાઈએ ભેગું રહેવું એટલે કહેવું પડે.
એ તમારું જોવાનું હેડો ને ક્યાં હેડો.
લેજે ફટોફટ, વરસાદ આવે એટલું કરે આપણે જઈએ.
હેડો.
ઓહો, ના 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 ના, કોઈ આ ચોમાસામાં કોઈ લોકયો ઉડી આલે, કોઈ લોકયો ઉડી આલે. આ મહિનામાં તો આ હોળમી વખત લોકો હેડ્યો ને એક તો આ ચોમાસાના પૈસા લાંબા ચોહી અને લોકૈયો લોકૈયો, બસ કોઈ વાત જ નહીં. લોકૈયો જેણે જોવા તાણી લોકૈયો. તો આ ચોમાસાના શેર શું થાય ને મરી જાય એ જ ખબર નહીં પડતી. હા હા, છોકરાને કીધું જલ્દી આવ તો જલ્દી જઈને આવતા રહો બાઈક લઈને. તો શેર કેટલા ગયો તો દેખાતો નહીં પાસે કેટલા ગયો. હા હા, ના ચોમાસાના તો નકમ થાલા મરી એક તો આ ચોમાસાના પૈસા ચોહી લાબા પહેલા તો એ જ વાત. હા, છોકરો દેખાતો નહીં, છોકરો શેર કેટલા ગયો. છોકરા હેડજે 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 જલ્દી. હા હા, છોકરાને
હા હા, આ કનુજી ઓય શું કરો?
હા હા, આવો આવો અમરાજી.
મેં તમારા ઘેર જઈને આવ્યા યાર.
ખેર હું લે આ ખેર આ જોજો, આ મહિનામાં હોળમી વખત લોકો હેડે બોલો.
લ્યા તારી પહેલા મુહૂર્તમાં લોકો આવી.
એ એવો કંટાળે લોકો હેડે આ ચોમાના છે ચો મરી જાય તે મારા લોકાઈ જવું પડે બોલો, લોકાઈ જવું પડે.
સારું કોમ હતું, સારું મુહૂર્ત, સારું કોમ હતું.
હું કોમ હતું એવું તો તમારે એવું તો હું કોમ હતું હારું કોમ પાહુ.
ગાડી લાવી છે ગાડી.
આ હા હા, હું વાત છે, ગાડી લાવો તમે પા. હા હા, અબો આ ચોમાસામાં બાઈક લઈને પલટતા પલટતા લોકાઈ જાઉં એના કરતી ગાડી બેસીને જાઉં. હા હા, ના ના લાવો તમે તાર ગાડી.
વાતે વાતે એને લોકો લાવી.
ના ના લાવો તમે તાર ગાડી લાવો. ચોમાસામાં તો લોકાઈ ગાડી બેસીને જવા થાય છે એમ કે આ પલળી રહ્યો ના. હા હા,
ચોકન હેડે
એટલે કહું કીધું ખરા તમે હાલ તો કીધું કે લોકાઈ જઈએ છે આ મહિના નહીં હોળી મેગા લોકાઈ જઈએ.
લોકો હો મેલે મેલો યાર, તમે આવો અમારા ઘેર.
હા કેમ
કોમ છે યાર, બધા ભાઈએ ભેગા કર્યા છે.
હું વાત છે ભૈયાને ભેડા કરે આજ વળી તમે પા એ પા. ઓહો, હા ના ના હારું ગાડી લાવો, વાંધો નહીં.
ગાડી લાવી બધાને પૂછવું તો પડે કે યાર.
લેડો છે અમે આવીએ જ છીએ હમણાં હાલ બે.
તમે ફટાફટ આ મોકલો, વાસુજી ઘેર જઈ કહીને આવો, ફટોફટ આવજો.
હા રીલે અમાર તો આટલું ઘર શેઠું હોય ઢુકડું જ છે. ના ના ફટોફટ ના ભાઈઓ એલા ચલા આજે ભેડા કરે આમ નક્કી તો કે હાલ તરત.
હા હા, તમે તરત આવો. તારે
હા તો લેડો હું રોકાઈ અમુક બંધ રાખું, છોકરાને કહું કે થવા દેતા. લેડો તમે હેડો, હું પેલા છોકરાને ના પાડી દો પણ એ હારું હેડો જો.
હા તો ચાલે, ફટોફટ હું વાસ્તુજી ઘેર ઘેર જઈને આવું. આઠી કહીને આવ્યું, આ પરથીજી બે ઘેર બેઠા છે.
ના ના ભાઈઓ ભેડા કરે એ હારું વાત કહેવાય, કોઈ વાંધો નહીં.
ભાઈએ ભેગા કરવા પડે કે યાર.
ના ના કરવા પડી યાર, ગમે જેવો અવસર કરો કે ગમે જેવો કોઈ સારું કામ કરો, ભાઈઓ પેલા ભેડા કરવાના. ના ના સારું કર્યું, કોઈ વાંધો નહીં. તમે તાર જો અમે આવીએ હેડો.
સારું.
હા હા, ના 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 આવો તારી અમરતજી બોલો ગાડી લાવી એના પૈસા લાયા ચોથી પા તે ગાડી લાવી ના પા ભાઈઓ ભેડા કરી બોલો. હા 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 હા, જવા દે. છોકરો છે કેટલા રે હમણાં આવ્યો તો મહિના કોક કઈ જવા દે. અમુક છોકરો તો હોય નહીં આવે અમુક. હા હા, ઘેર જ જવું પડશે. જવા દે ઘેર. હા હા
આ પથુજી, ચમ તમે મને બૂમ પાડી?
હા, ત્યાં હું એ કોઈ કોમ નહોતું, પણ આ અમરતજી મને હોય બોલાવતો એના ઘેર અહીંયા થોડા કોમથી કે હું આવું જઈને, એટલે ન અમરતજી કોઈક નવું કર્યું છે.
બરાબર. એ વળી શું નવું કરતા હશે?
હા નહીં શું કહેવાય જ નહીં, લાડીને ગાડી, એમાં લાડી કાઢી નાખવાની.
હું ઓ વાહ, હાય હાય, ગાડી લાવી છે એમ.
હા
ઓહો, આ ઘરમાં પેલી દિવાલ બનાવો કીએ, દિવાલ બનાવો. આ બધા ટાટિયા લબડ તો કરે છે, ગાડી બાડીના શોખ કર્યા વાળા અત્યારે.
જો આ એક ભાઈ તો એવાનો બોલ્યો, હાવ રાજી રાજી જ છે. જો હા બીજા બાજુ હેડો.
તાણી શું કેવું?
ના હા સારું સારું, આ ઘર બનાવશું તારી તો સારું વળી. એના ગાર્ડન બાર્ડન શું કરવા?
હા તાણી એ જ ન તાણી ઘર સુધારાય પેલા ઘર.
હા હા
તમે પેલા દરવાજા બરવાજા જોજે, તમે એ બાદ લમડો કરજો.
હા હા
જોયું જોયું, આયા આયા આયા.
તાણી આવરા
હા હા.
બેહો બેહો બેહો.
કનુજીને પેલા બે જઈ ગયા અઠીબાને બે ઘેર જઈને આવ્યો.
તમે તો ગયા
કનુજી તો કઈ ના, કનુજી આ નહીં
નહીં આવ્યા તું તો.
હવે ચો છે કેટલા ગયા તા ને યાર,
હવે આ બાજુ આ બાજુ.
આવતા હશે હવે. જો આટલું આપણે ચા બનાવી દો એટલું ભાઈ બધા ભેગા થઈને પીએ.
એના બધા ભેગા કર્યા છે. બરાબર. જો તમે તો તમે લોડો જો જવાબ તો હરખો હાલતા નહીં પાછા.
હા
એટલે બધાને ભેગા કરીને શું કરવાનું છે?
આ મને ખબર નહીં, આ બધા ભેળા થઈને ભેળા થાય ને ચા બા પાણી કરીને પછી અમરજી કી એ થાય.
બરાબર.
શું કેવું?
એટલે કોઈક નવું કરવાનું છે, તમે ભેગા કરતા હશે ને કહો અમને ભેગા ના કરી પાછા આર્યા.
ના સાચી વાત, એ તો બધા આવશે તને ખબર પડશે.
શું કેવું? હા બરાબર.
હમ
કોક ને કોક તો છે.
પણ પેલા આવી તાણી કે આ કઈ કીમો આવ્યા હું પણ હજુ આવી તાણી કે ઈવન ભાઈ બીજા નહીં તમારા ક્યાં ક્યાં બે હતું તો.
બરાબર. કોઈ રહ્યા કી બે બે છે હજી તો.
હમ
તમે તો સારી રીતે ઓળખતા હશો તાણી.
ઓળખો જ છો તો વળી દોઢાઈના ભરેલા હમણાં હાલ આવશે.
હા તાણી આ આવશે એટલે જોજે કે હમણાં હાલ કોક ના કોક ડખો કરશી પાછા આઈ.
હવ
શું કેવું?
દેખો જ છું ચોકા આવતા આયા,
પેલા વળ્યા જુઓ બે જણા,
અવાજ સંભળાય છે.
એક તો પાછો પેલો દારૂડિયું હોય સંગાતી,
હવે
એક એર્યું ને બીજા પેલા
પેલા તો હમણાં હોય નહીં કે બાદ જાય.
અમરતજી, હા બાયણા ખુલ્લો મેલજો.
અલ્યા બાયણા ખુલ્લા મેલી મેલી તો જ્યાં
આયા
ઓહો અલ્યા
આવરા આવો,
આવો
આખા ગોમો હાર્યા બે નવરા નવરા ઝાડા જોતા ને હાર્યા નવરા નવરા.
બેહો બેહો બેહો
હું કોમ હોય છે, હું કોમ હોય છે બોલો ખાલી, હું કોમ હોય છે કોઈ?
કશું નહીં. આ ચાની રકેબી મળતી હોય તો દોડી જતું જ રહેવાનું.
તાણી તાણી આમ ડાયરેક્ટ જઈને ખાલી ચા પીવા બેસી જાવ, બીજું કોઈ કોમ ધંધો છે?
એ આવો બે બે
હા બેહો બેહો.
હા અમરતજી, હા હા બેઠા બેઠા.
બેહજો બેહો.
હા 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 બેહો.
બે ચા લેતા
એમ કરો ના ના એમ નહીં, બેહું બેહું નહીં, જલ્દી હેડો. બસ બસ એમ નહીં, બસ મળી જાય ફટોફટ વળતા થઈ ગયા ગાડી લઈને.
લે બસ ચા મેલ્યો છે. હા તો બે
અલે એ વાત સાચી.
શું કેવું?
ચા મેલ્યો યાર.
તાણી પછી ચા મેલે હાલ તો લેતા હડો સકન કરે યાર ચા ના.
શકન કર્યા શકન કર્યા.
હા હમણાં ફટોફટ ઘેર ના આવતા રહે હમણાં ગાડી લઈને.
ઓહો અલ્યા વાત સાચી છે.
તાણી પછી
આ મારા ઓછા અરે તમે આમ હાલ પટ્ટી મારી પટ્ટી મારી થઈ રહ્યા છે, પણ છ શું એમ તો કઈ ખબર પડતી નહીં. બસોની ને બસોની વાતો કરી છે બે જણા.
ઓ એટલે ચા લે આ મારો ખટક વાળો માણસ હો ભાઈ.
યાર છે
તાણી યાર અમરાજીની વાત થાય યાર, ચટક છે ફટક.
આને ફટોફટ ખાતા કરવો પડે કે યાર.
પટ પટ ચટક પટક
બાય.
તાણી ફટ લગા ચા. ના ના હા
ઉલા લુલા ઝીંગા લલા.
એટલે ગેસ ઉપર મેલી છે શું?
તાણી યાર યાર તો થોડા હું હાલ મારે કોઈ નહીં
જઈને તરત પાછા આયા.
હા હા.
કે આવું ચા બા પી રહ્યા છે મારા. બસ બસ થોડી આલજો મને, ચેમ કે ભાઈ ડાયાબિટીસ છે મને એટલે.
પીવો પીએ.
ના ના શું કેવું
વાત તો હાલો.
અલ્યા નાટક કર્યા કે પીરો નહીં યાર હવે.
આ યાર ઓછી હારી અત્યારે.
હારી પેટા મને ખબર છે કે તમને કેટલી ડાયાબિટીસ છે.
એ તો આપણો મનમાં રાખવાનું, પેલા બે જોવા મળે કાલે બીજી રકે બી માગશે.
કોઈ વાંધો નહીં.
આ હવે કણે શું છે એટલે કોઈ ખબર છે? ભેગા કર્યા સીધી.
અલ્યા કીધું નહીં તમને યાર.
આ મન તો કોઈ ફૂંચી ખાવા કોઈ બોલ્યું નહીં.
એટલે હોભળો, ઇવન હું બોલાય રસ્તામાં આમ જતા હતા ને હું બોલાયા હતા હોય.
શું કેવું?
ઓહો સારું છે.
ઓહો હો,
એ તો ભાઈ માણસો જોઈ જોઈને બોલાવા પડી તા.
ના તો હા તાણી તાણી હા.
અમરજી પાસે હોશિયાર માણસ. વાત સાચી છે.
એટલે પા થોડું તમને વાત કરું એક હાલ ના હાલ થોડું કહી દે બે વાર ખબર તો હમણાં એટલા જ ને.
માણસ જોવી યાર. હા આ ગમો બરતડા હોય એવું ના કહેવાય હારા કોમની.
હા એટલા જ ના એ જ ને.
નહીં કીધું ને આપણે કીધું.
ને ચેમ ભાઈઓ ભેળા કરે ખબર ને તમને?
વાત સાચી છે.
તાણી પછી આમ એમ જ રાખો.
રાજી રહેવું પડે ભાઈ.
હા
અલે આ ભાઈ મોણા ગાડી લાવે છે.
હોભળ્યું?
અમરજી ગાડી લાવે છે.
ગાડી લાવી એમાં બધાને ભેગા કરવાના હોય?
હા હા.
ઓહો અલ્યા ભાઈ તમે ભેળા ના કરે ભાઈ, શું થયું? અલે આ કીધું એમાં ગાડી લાવવા તો ભેળા કરવાના આવે યાર.
આ તમને ખબર નહીં પડતી યાર,
તમે ટ્રેક્ટર લાયા, ઉભા રહો, તમે ટ્રેક્ટર લાયા તાણા તમે કોઈને ભેગા કઈ નતા બિહારા કે બે હોતા પીવો જૂનું લાયા,
તે ભાઈ અમે જૂનું લાયા હતા, અમે જૂનું લાયા હતા, અમે તો નવું લાયા.
આ તો જૂનું લાયા, આ તો ગાડી નવી લાવી હી.
આપણે તો નવી લાવવાની છે.
ખબર પડે હા કોઈ તમને જૂનાની નવાની ખબર પડે હા કોઈ?
નવી લાવો છો એમ?
તો
નવી
આખા મેલમ તો ગાડી છે, તમારા ઘેર સાયકલ છે ને?
ગાડી તો નહીં નહીં નહીં.
અલ્યા પથુજી તમારે છે બાઈક? આ એક્ટિવા લઈને ફરે તો હર્યું જ કે.
ના ભાઈ, હા એ રહ્યું.
કનુજી તમારા તમારા જોડે હું છે લ્યો, એ બાઈક છે એટલું જ કે.
એ જૂનું બાઈક રહ્યું છે વળી, આમાં બીજું ચો છે અમાર ઘર?
અને અંદર મારા ઘેર મારા ઘેર તો સાયકલનું ટાયર નહીં યાર.
એ ટ્રેક્ટર તો સહી.
પણ મેં બધા ભાઈઓ ભેગા થયો, આપણે ચી ગાડી લાવી નક્કી કરો
એટલે ટ્રેક્ટર છે પણ ટ્રેક્ટર લઈને કોઈ ચોક હારા ભલે જવાય.
ના એ તો ના જવાય, એ તો શેડવા કોક ધોન બોન ઘેર લાવવું હોય એનામાં.
આ એની વાત છે યાર. પેલી ફાર પેલી ફાર આ વિષ્ણુજી ડોશી મોદી થઈ ગઈ અડધી રાતે, કયો ગાડી વાળો આવ્યો હતો?
કોઈ નતું આવ્યું.
હમ કોઈ ના તું આય કોઈ.
એટલે ટોલામાં નાસી તો દવાખાને લઈ ગયા હતા. તો એ ડોક્ટર કે પાંચ મિનિટ લેટ પડ્યા હોત તો પટી જોત.
ના ના હારું ભાઈ તું લાય ગાડી. ના ના બરોબર છે. કોક ખાના હોય રાતના ચોમાહું છે આ તો શું કેવું ચોમાહું પાહું.
હા કોમ આવો. પણ હવે અલ્યા પણ હવે ચી ગાડી લાવવાની એ હમણાં.
હા
પણ તમે વાપરો તો ખરા.
ઓ બોલો બોલો.
ના ના બોલો બોલો.
હા અમે વાપરા હતા. હા બોલો.
આપણે જે ગાડી લાવવાની એ નક્કી કરવા માટે તમે બધા ભેગા કર્યા.
ગાડી તો આમ તો જોવા જો ને તો મોટી ગાડી હોય એટલી મજા આવે. શું કેવું?
મોટી તો ભાઈ ટેમ્પો લાવશી એ રે.
ટેમ્પો ટેમ્પો યાર. આ
એટલે ટેમ્પો નહીં જોતો લે.
ના ના યાર ટેમ્પો યાર ચો વાડી ચો મેલશી યાર, તો જગ્યા હોકણી છે ને યાર.
અલ્યા
એટલે હોભળો મારી વાત હોભળો. આમ તમે બોલવાનું બંધ કરો અને મને બોલવા દો, બરાબર? તમે ગાડી લાવો છો બરાબર, આમ વધારે ના બોલજો, ચૂપચાપ બેહી રહો હાલ.
બોલો કે ભાઈ તમે કોને ના પાડી? હા હા તો તમે તાર
હોભળો ખાલી, તમે ગાડી લાવો છો બરાબર, પૈસા ક્યાંથી લાયા એટલા બધા પૈસા?
હા
તમે ગાડી સોળાવા છો છો કયો હળો?
એટલે
તો આપણે વિચાર્યું
પૈસા તો અમારે એલઆઈસી નો વીમો પાસ થયો છે ને, એમાં પાંચ લાખ રૂપિયા આવ્યા છે, એમાંથી ગાડી લાવવાની છે.
હા બરાબર.
ઓહો, અલ્યા લોટરી લાજી કેવા હતો લોટરી.
લે તારે લોટરી કહેવાય તો પાંચ લાખ
એ લોટરી નહીં લાગી, કોઈ લોટરી નહીં લાગી. એ તો જે એ ભરતા હતા ઈવાનું પાસ થયું છે, એમાંય મળ્યું છે. તમે ભર્યો તો તમારે પાસ થોત.
તો અમે એમ તો પેલા ભરતા હતા પચાસ પચાસ રૂપિયા, અમારે તો કોઈ ના પાસ થયું તાણે.
ઈ પતા પતા ભરે કશું ના પાસ થાય,
અમે નતા
મહિને વીસ
એ બધું ફોગટવું ગયું
ભરતા, સાચું બોલજે, નતા ભરતા ડેરી પચાસ પચાસ.
હું મહિને હું મહિને વીસી ભરતો અને વીસી વાળા ખાઈ ગયા બધું યાર. આ બધું
અમારે યાર પચાસ પચાસ કેટલા બાર મહિનાના પચાસ પચાસ ગણજો યાર, કેટલા થઈ પૈસા
થઈ જાય.
આમ તો આવી જાય સાયકલ તો.
આવી જાય આવી જાય
તાણી પછી અમારો કોઈ ના પાસ થયું નો આમ પાંચ લાખ રૂપિયા પાસ થયા.
તો
એ થોય, એ તો વીસી ભરતા હતા થોય.
એ વાત કહો વાત કહો બોલો.
હા
ગાડી તો આજે નહીં લાવે દે, કાલે નહીં લાવે દે.
ના ના એ તો
હા ગોડો
કે હેડો તમે તાર
વાપરો, ગાડી લાવવી હોય તો લાવો, આપણે ના તો કહેતા નહીં. હું કેવું
હા
ના તો હાના કોઈ યાર,
તમે શાના ના કે યાર, પૈસા
પેલા જુઓ.
તમે ના નાખો.
ધણી નાસી, પૈસા ધણી નાસી, ધણી ના લાબુ છે જે લાબુ છે.
હા હા બરાબર છે, પૈસા ધણી ના સોર્યા, આપણે સારું કરવું છે, ખોટું નહીં
હા
હા અમે
કરવું.
હા એમ કે કે તાણી
તાણી
અમે હારા માટે જ આયા છો ભાઈ.
તાણી અમે હારા માટે જ આયા છો.
જો ગાડી લાવવી હોય તો હારી ફોરી ફોરી ગાડી લાવો, બરાબર? આપણા અમે આપણા કુટુંબમાં પાછું કોઈના ગાડું છે નહીં,
હવે હવે
સાચી વાત કે?
ગાડું તો હતું યાર, તમ નહીં
સાચી વાત.
બરાબર.
અમારા બાપાને ગાડું નતું યાર.
એટલે તો પણ બળદ ગાડું હતું.
હા તું યાર
એ બે પૈડા વાળું નહીં જોતું અત્યારે, ચાર પૈડા વાળું ગાડું લાવીને યાર.
એટલે મને ગાડું કીધું યાર, ગાડું કીધું એટલે મારે કેવું પડ્યું યાર.
તાણી યાર ગાડું એટલે તાણી
તમારે નતું તાણે તો અમારા ડોહાન ઘેર ગાડું હતું.
એ તો ગાડું તો હોય, ગાડી ગાડી ગેવંડર વાળી ગાડી,
હા ભાઈ ગાડી કહો, ગાડી ગાડી કેજો તમે. ગાડી ગાડું
હા
હા એમ કયો
બરાબર?
ચાર ટાયર વાળું.
ચાર ટાયર વાળી.
આઈ યાર તાણી
હા
પેલા બે ટાયર વાળો હતો.
તમે ગાડું ગાડું કરો યાર, અમારે શું સમજવું?
હા હોભળો અમરતજી,
તાણ
તાણી
હા,
જો ગાડી લાવવી હોય તો લાવો, બરાબર? થોડી ફોરી લાવો અને એ આ ઘરમાં જે પેલા તંબુ તોડે ને એ વગી કરાવો પેલા.
એટલે
જો
હા, એ તો થાય.
ઘરની લે ઘર તો થાય લે. આ છોકરા કમેન્ટ છોકરા કમેન્ટ કરી ઘર યાર.
ઘર તો થાય યાર, આ ગા તાણી હું આમ બધું
છોકરા કમેન્ટ કરી, છોકરા શું આલ્યું છે પૂછજો, કમેન્ટ કોઈ આલ્યું છે?
એટલે આ આ નહીં હુજવા દે, આ નહીં હુજવા દે.
તાણી આ ભાઈઓ તાણી શી કરે, અમે બેઠા છીએ, તમે તો લાવો ગાડી.
અમરજી તમે તો લાવો લે ગાડી લાવો, મોટી ગાડી લાવો. આ તો આ બધા આ તો બરતડા યાર, તમે ખોટા
તાણી આ તમારા ના
એટલે પથુજી કોકી
લાવ્યા બેઠા.
એ હોભળો બતરા બળી છે, બીજું કોઈ નહીં.
કોક કયો.
તમારા પૈસા જોયા જોયા નહીં જાતા, બીજું કોઈ નહીં હોવાના.
રાજી નહીં રાજી.
અલ્યા ભાઈ એવા પૈસા તો મારા ઘેર ઘણાય પડ્યા છે,
ઓહ
ઓ એટલે પેલો વરસાદ થયો અને મારા બેટું નેડિયા મારા ઘર આગળ થઈને નેડી જાય
ઘણી જમીનો છે.
તાણી તાણી હા
અને નોટો બધી તરતી આવી. મને આજ ખબર પડી કે નક્કીવાના પૈસા તણે તણે ના
હા અહીંથી આ એ પેલો ભરાવ મારો ઘરમાં એટલે તાણીને આવી હતી
એટલે ઘરે તણે જાતા.
તાણી હોર આપજે વા તમે
તાણી.
એટલે આમ હું કરવાની ગાડી ચી લાવવાની છે એ તો કહો.
તણાઈ જાઓ, શું કેવું
હા હું તો કીધું યાર ડાલુ બાલુ લાવી દે એટલે સારું રે યાર.
બરાબર છે.
એટલે ડાલુ શું કરવું હે?
તાણી પછી
એટલે ડાલુ જોવો તમારે.
તો બીજી ચી લાવવાની તને? બીજી ચી
હોભળો, આપણા ગાડી લાવશે કેવી પેલા બે નક્કી કરજો પેલા
હા, ના ડાલ શું કરવું હોય? હાલ નક્કી કરો ચી ગાડી
અરે હું કહું છું,
આપડે ભારે ઈવન નહીં લેવા દેવી, ચમ કે આના પૈસા ભારી પાછા ગોડા થઈ જાય.
લાવવાની પેલી.
હારી ફોરી હોય ને ગાડી એવી લાવીએ, બરાબર, બધો આમ કોમ આવી જાય એવી.
રિક્ષા લાવી દો.
જો
રિક્ષા યાર ના ચાલે યાર, ફસાઈ રહ્યા તો હમણાં ચોહી પ્લે કરવાનું.
રિક્ષા વાળા નેરિયાલ તો
આપણે ગારો તો કેટલો છે ખબર તો, ચોમાસાનો કેટલો ગારો થાય છે.
હોભળો,
તો ચી લાવવાની કહેજો તમે, કચી ગાડી લાવી?
અલે આપલી કાળી નહીં આવતી, ઓમ કરી ઓમ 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 કરીને પેલી આવે ને સાબડા જેવી ઓમ, પેલી કાળી ઊંચી હોય. હે
એ વળી ચીવી આવે.
અલ્યા એવું તો એ વાળી ચી ગાડી?
છાર કે છાર કહું કહેવાય, કોક નોમ આવે ને
એ સાર સાર સાર.
એ થાર ગાડી,
છાર નહીં લે,
હા
થાર ગાડી, એ
થાર. હા વાસ્તુ બોલ્યા.
ઓહો
હા
થારની કિંમત હોભળી છે?
જબર આવો જબર આવો ગાડી જબર આવો ભાઈ.
જબર આવે છે
જબર ગાડી ચેટલી, એ ચેટલી ઊંચી આવે ભાઈ, ગારામથી ત્યાં ઓમ કરીને નીકળી જાય ભાઈ.
આ નેને હેડી જા એ રીત લાવીએ લેવડો તા.
એ બરાબર છે. હોભળો, એ હોભળો હોભળો,
હવે
લેડો
થાર એ તમારે તમારે થાર જ લાવવી છે.
હા તો
એની કિંમત ખબર છે કેટલી આવે?
આમ ધાણી લાવી હોય તો અમે તો હું ના પાડો, હું કેવું સાચી વાત ને?
તારી આ એ ધણીની તારી બે કિડનીઓ, ચાર કિડનીઓ વેચે ને તો ગાડી નહીં આવે.
આઠ લાખ રૂપિયા
કિંમત હોભળી છે?
ખબર લે
ગાડી લેવા નીકળ્યા છે રસ્તામાં જોઈ હતી, કિંમત કેટલી આવે ખબર છે?
હું તો જોઈ હતી વળી રસ્તા.
પચાસ પચાસ ને
લાવો તાન તમે પેલા.
પાંચ લાખ રૂપિયા તો છે, પાંચ લાખ રૂપિયા ભરી દે ડાયરેક્ટ ને ડાયરેક્ટ હપ્તા કરી દે, બીજું શું વળી
કરોડ કરોડ રૂપિયાની તો ગાડું પડે છે. પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા તો અંદર જોવાય ના જવા દે.
અલ્યા હોય લે આપતા થાય લ્યા.
તાણી.
એટલે પણ હપ્તા થાય પણ ઓન ચેડી ખાવા રાખવાના છે.
હા હા એ સાચી વાત પાહે.
તાણી હું એ જ કહું છું, હું સમજાવું છું કઈનો એ જ.
ના ના એ વાત સાચી.
ગાડી લાવો પણ ચેડી રાખો થોડું ઘણું, ઘરમાં ખૂટા ને તો એમાં બધું
હા,
અરે
વપરાઈ જાય.
બે અઢી લાખની પડે ચાલે.
કોઈ ગોઠીને લાગતા નહીં હો ભાઈ, તમને કહું.
નહીં લગી રે નહીં નારે.
અને તમે ચીકે ચમ આમ કોઈ બોલો હજી વગી બોલો
હું બોલો તમે બોલો તમારો વારો.
હું શું કહું, એ તો બે અઢી લાખની પડે ને તો બે અઢી લાખ રૂપિયા ઘરમાં પડ્યા રહે.
બોલો. હા બોલો.
હા, ઈવાને કોક બીજું કોમ હોય તો એ નીકળી જાય કોમ.
હા હા
શું કેવું?
હા,
તો પછી તો એક જ ગાડી આવે.
એવું
આ તો એક જ લાવવાની છે, કોઈ પચાસ ગાડીઓ નહીં
રેલગાડી
ના ના લે રેલ ગાડી આવતી છે યાર, ચેવી વાતો
લાવવી.
રેલગાડી રેલગાડી
કરો તમે. રેલગાડી ના
એ ગાડી નહીં લાવવી.
તાન.
એટલે આવે ને ધોળી ને ચકલી ફન ફંચીક ફંચીક શું કહેવાય આઠસો.
અલ્યા આઠસો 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 આઠસો.
હા એ ગાડી, હા એરી, હા હા એરી પચાસ હજાર માં બાઈસ તાની ઘણી થઈ ગઈ.
હા એ આવી જાય પચાસ હજારમાં.
હા પ્રજી, એટલે
તમે કોઈનું વાપરશો નહીં, તમારી ગાડી કેવી લાવવી છે તમે નક્કી કરો, બરાબર?
એટલે હું પૂછું હેર્યું છું કે તમારે દસ માણસો હમે એવી લાવવી છે કે ચાર માણસો હમે એવી લાવવી છે?
હા, તમે પૂછી જુઓ.
આપણે તો ઇકો ગાડી લાવવાની હોય યાર.
હા
હા જો કોકો ગાડી રે.
બરાબર, દસ બાર તો પાકા આવી જાય, દસ બાર તો આવી અને એની સસ્તી પડશે.
હા હા, એનું બજેટ છે એનું.
બધા કોમ ના આવે.
ત્રણ ચાર લાખ રૂપિયા તો આવી જાય યાર.
આ તો ઘણી થઈ ગઈ એટલામાં તો.
અલ્યા એ ગાડી રવા દેવો, તમને બધું ખબર નહીં? પેલા પાટણમાં એક્સિડન્ટ થયું ખબર, બારે બાર જણા મરી ગયા હતા યાર.
ઇક્કો જ હતી ઇક્કો જ હતી
તાણી ઈકો જ હતી, બીજી નથી
પેલો
ઇક્કો જ હતી ઇક્કો.
ગાડી.
આખલો પે હતી.
હા હા એરી, હા હા તાણી
હા એ આટલું પહેરી દીધું ગાડીમાં ઇક્કોમાં એવું શું ડ્રાઈવરનો
વાત તો સાચી છે.
તાણી પછી તાણી એ તો ફટ લગા કોક માણસ જતું હોય તોય ભડ લગા ભઈ જાય ગાડી રે.
ઇક્કો ના લવાય, ઇક્કો ના લવાય. હું ડાબિંગ કરતો મેલું તો ઊંચે કુદાય યાર પાછળથી તો.
હા તાણી તાણી પછી એટલે એ ગાડી તો ના રવા દેજો હમણાં જ્યો. શું કેવું તાણી
એટલે રાડે ઇક્કો રાડે ઇક્કો રાડે.
તો બીજી એવું લાવશો કયો? બીજી
ફોરકીઓ ફોરકીઓ
એ ફોરક્યુ નહીં, બીજી આપડે ગાડી લાવો કી
ફોરકી એ ચી ગાડી આવી વળી?
બીજી વળી ચી ગાડી આવે.
ફોરકીઓ ના ફોરકીઓ
પેલી તુફાન લાવો અહીંયા કરતી પચીસ માણસો હમાય.
પચીસ ના ત્રીસ બે હારો હોય તો બેસી જાય.
એટલે તોફાન નો ભાવ ડીઝલ લઈ યાર, ચેટલો ભાવ મૂકવો યાર. એટલે ગેસ નું ગાડું લાવો કે યાર.
હું કર ગેસ નું તો અમુક
ગેસ નું અત્યારે અમરતજી લઈ આલો. તમે ચો વાતો કરો હો મોટી મોટી.
એટલે આ તો લે આ તો દંડા છે ખોટા યાર.
તાણી આ તમારા અમરતજી કોઈ હુજવા નહીં દે ના ગાડી. તમે તમારી રીતે કોક કરો, આ કોઈ હુજવા દે એમ નહીં.
લેડો આપણે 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 જઈને લેતા હેડો.
હેડો આપણે હેડો. તાણી
જો લીએલ છે.
જો
એટલે પછી ગાડી લાવવાની એ તો નક્કી કરતા નહીં.
જો
અલે આ એ
બસ આ લાવો આ લાવો.
રેલગાડી લાવીએ તો કોલસાથી હેડ છે.
તાણી ના પાટો નખાઈ દેજો આપણા નેડિયમ થી ડાયરેક્ટ.
હું તો કહું અમરતજી, હા એ બધું તમારે વિચારવાનું છે.
શું કેવું
તમારા ભાઈઓ તો કઈ રાખી ગાડી લાવવાની છે, હવે તમારે વિચારવાનું છે.
ઉભા રહો ઉભા રહો. તમારે પોચ લાખ છે બરાબર? પોચ લાખ માંથી તમારે કેટલાની લાવવાની છે એ કયો.
આ એક ઓમ ખેંચો છે ને એક ગોમ હમ ખેંચો છે, એક શેમ હમ ખેંચો, કનું વાપરવું?
તાપ લાગે.
હું કહું એ હોભળો ને, તમારે પોચ લાખ રૂપિયા છે બરાબર?
જાકી જાકી યાર, જાકી.
અમુક પોચમાંથી તમારે ગાડી કેટલાની લાવવી છે? લાખની લાવવી છે, બે ની લાવવી છે, ત્રણની કે પોચ પૂરા કરવા છે એમ કયો.
વાપરે હું બધાને તમે કહું કોઈ લડાવા તમે વતન હું ભેગા નહીં કર્યા.
ના ના લડાઈ છો, લડાઈ તો વાત આવી તાણા.
ના ના હું કરો ભાઈઓ લડાતા છે વળી.
અને આ તો ખાલી ગાડી લાવે તો તમે બધાને પૂછવું પડે, નકર
વાત સાચી છે.
વાત સાચી.
ગાડીમાં છોકરો કહીને જ જો કાકા બોલેરો લાવજો.
ઓહો બોલેરો લાવવાનું છે?
તો
ના ના હારી હારી ગાડી હારી આ બોલેરો ભાઈ.
ગાડી એટલે મજબૂત ગાડી આવે.
અરે ઓમ ગારામાં નાખો કે નેડીએ નાખો કે શેઢા પર નાખો, લાઈટ દે તમે તાર.
હા તાણી ગમે તેમ હેડાડો ભાઈ.
પણ હું તો કહું એ જો તમે બોલેરો લાવશો ને તો તમારે લગભગ પંદર વીસ લાખમાં પડશે.
અલ્યા તારા ચો ડુંગુ ચોપન આવે છે એ ધણીના પૈસા કાઢવા છે કે તમે ચેમ કોઈ બોલતા નહીં?
એટલે તું એ હું ભિખારી કરવા બેઠો છી તાન, તને એટલી ખબર નહીં પડતી?
એ એ એ શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ.
શાંતિ જ છે બધી.
કનુજી નહીં બોલવાનું યાર, કનુજી નહીં
તાણી
હા કાનુજી ચમ ના બોલું લ્યા?
બોલવાનું વધારે વાત કરો. અલે તન ગાડી વણા લાવી છે ધણી એ રાજી સાથે તું કા વચ્ચે યાર ઊંઝાય તો થોડું ખોટું.
તાણી એ જ ને તાણી ધણીના પૈસા છે.
તું ભિખારી કરે ઓના
શાંતિ રાખ લે
એ
ભિખારી કરે
એ
ભિખારી વાળા.
તાની.
અલે
ધણીના પૈસા છે ને બધું ધણી લાંબી છે ગાડી.
એ તો ધણી હોમું તાકવું પડે.
એમાં તારા તો પેલી ડુંગો ચોપન આવે છે એમાં હું કેવું?
એ અમરજી અમને આવજો તમે.
તું કઈ નો ભાઈ, તું કઈ નો ભાઈ ઊંચાઈ તો થઈ જાય, સમજી દેવાની યાર.
તાણી હા
વાત કરો યાર.
જો અમરજી જોયું તમારા ભાઈઓ,
મને
એ
એ
જોયા આમાં ભાઈઓ ચેવા છીએ તમે.
અડતો ના ભાઈ, હાથ ના ઉપાડતો
હા
આ જુઓ ગાડી લઈ આવી તમને હારી.
યાર. અમરે લે મસ્તી ના કરી લે.
તમારે કેવી વાત સાચી હતી કે તમે ડાયરેક્ટ લાવ્યા હોત તો સારું હતું. હું કે ભાઈઓ પૂછીને લાવું.
હું શું કહું કે ગાડી ને લાડી વગર પૂછ્યા વગર જઈને લઈ આ તો ઘેર આવશે, નકર ભાઈ પૂછવા જાય ને તો રહી ગયા.
એ વાત એ વાત સાચી. હવે કોક કઈ હું ઘેર તો મેલવા પડશે કે
અલે હેડ લે તમે તાર હેડ લે ભાઈ. અલે હડો મંગા આવો
હા હેડો હાલ હાલ હેડો ગાડી લેવા.
અરે હું તો કહું હોભળો
અંગાત લે.
એ બે
હા એ
હોભળો લ્યા હોભળો.
બે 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 બે
ઘેર કાઢો ઘેર. આવા નવા ડુંગો ચોપી એટલે ભાઈઓને ચોય ગાડીઓ આવી, ચોય ગાડીઓ આવી. તાણી પછી
ઓને ગારામ રગદોળ, ગારામ રગદોળો, ગારામ રગદોળો
હાલ દે પચાસ લાખ હાલ દે હેડ.
તાણી એ જ ને તાણી
શું
જો
ચોય ગાડીઓ આવી.
એ બેહો બે શાંતિ રાખો.
એ શેળો વાર પેલા શેળો વાર, એ શેળો નીકળી જાય, ગાડું લેવા નીકળી પડ્યો છે.
હાલ પાડી છે માલ.
માપી રે માપી રે
બે બે હા બીજી દેજો એને.
ખબર તો નહીં હાલ બધા વધારે બોલ બોલ કરે યાર.
માપી રે.
ભાઈઓના ગાડીઓ એ ના લેવા દે જોજો ખાલી.
અરે વંદા વંદા મેલાનથી કાઢો લે, મેલાનથી
આવો ને આવો ડુંગો ચોપો, આવો ને આવો ડુંગો.
બેહો કે બેહો બેહો કે લે
કાઢો લે.
ના ના
અમરજી કોક કયો હોભળો.
આવો તો મેલાનથી કાઢો લે.
તાણી
પાછો ક્યાં રેલવે લાવવી છે? વીસ રૂપિયાની થેલી હોકતો હોય છે, રેલવે લાવવી છે
અલ્યા
લે દે લે દે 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 તમે લે
લે વી મારા ઘરનું,
શું છે શું
બે.
વી મારા ઘરનું.
છે?
ઘેર કાઢવા પડશે અમરતજી હવે. એ
ખાઈ જવાથી હાથ ભિખારી કરવા આવ્યો છી.
સમજાઈ દે લે, સમજાઈ દેવાને. લે, વી તો મારા ઘરનું પીવું છું, વી મારા ઘરનું પીવું, કોઈ તારા ઘરનું પીવું છે?
આ ઝાડ હમણાં હાલ હમણાં
વાત કરી યાર.
તમે તમારા ઘરનું પીવો હો પણ હાલ.
હમણાં ગાડું બાડું થઈ જાય હમણાં હાલ.
એ વાસુજી, એ હેડજો, પછી ગાડી લાવશે આપણે.
માપી ને માપી
વાત કરે યાર.
ના ના,
ઘેર જવા
લા ભાઈ, મારે ગાડી બાડી નહીં લાવી હતા બે બધા.
આ ભાઈઓને ગાડી લાવવા ના લાવવા દે.
એટલે આજ આખા મેલામાં યાર, આખા મેલામાં ઝઘડા દાડો કરાવવા વાત કરો.
બે.
કાઢો ને પેલી બાજુ.
એટલે હોભળો, આ અમરતજી કે હવે આજ મુહૂર્ત નહીં.
મારે ગાડી લાવવી જ નહીં.
હા,
તે ના લાવી કોઈ નહીં ભાઈ.
કોઈ ના તાણી અને તાણી એ જ ન તાણી
તને અમાર વાળી તો અમે તો તને ઘેર કેવા ગાડી લાવજે
આ તો હવે ઘેર જો તારે હવે ના
તો ના લાવી તો તારે કઈ ખોટો
તાણી એ જ ના.
અરે ચા તો પીધો
ટાઈમ બગાડો યાર.
ને એ ના, એ ડુંગો ચોપણ એને લઈ જાઓ મોંઘા.
કે નો
તમારે નહીં આબુ, તમે તારું કેવું ગાડી લે આવો.
લા પણ હું તો સારું કરવા માટે ગાડી લાવતો હવે કોઈને સારું કરવા જ
એ હારું કરવાનું છે, કોઈ ખોટું નહીં
જાની યાર,
નહીં.
કરવાનું.
જા જા ઓયથી લેડા.
જાની યાર, વધી લ્યા. ન કહો હમણાં હાલ અઠી પા નથી
એ અઠીજી, આપણે હેડો. એ હોલ આવતા ગાડીઓ લાવી હોય કે જોડે વિમાન લાવી કે ટ્રેન લાવી, આમુ આપણે હોય ભૂ નહીં રેવ હો રે તાણી એ જ ન તાણી.
તારા ઘેર તો બોડીઓ બળધ્યો ના આવે લ્યા. નેકર હેડ વધી મારા આવશે.
હવ લેડો આપણે.
હો ના આવતો મારા ઘેર.
હા.
જોયું આઈ ગાડી.
શું આવે ગાડી? તમારે કેવી વાત સાચી નીકળી.
તમે શું કીધું હતું કે સોના મના જઈને લઈ આવો રે, અને પછી ભાઈઓ બોલાવજો.
ગાડી લાવવી જ નહીં ને હવે.
તો એમ કરો, આ ઘરના જે પ્લાસ્ટર બાકી છે ને એ પ્લાસ્ટર કરો મેં કરાવી દો, અને ખારી ગાય લાવો, અને ના હોય તો એક એકો લાવો.
હા હા,
તો એકામ લાવીને સાહેબ ગાયને નાખજો. અને
કેવી વાત. આપણે ગાય લાવવી છે અને આ ઘર હમું કરાવું, આ બાકીના પૈસા વધી એ બેંકમાં
હા, ગાયનું પગાર નહીં આવે તો પછી હેડો તારી.
આ પગાર આવશે અલગ. હા હેડો હા,
હું કીધું હવે ગાડી વિચારતા ના, ભાઈઓને કહેતા ના કોઈ.
હવે લાવવી જ નહીં પણ ગાડી.
ઓવે નકા સન ઘર એ વેચી ખાઈ જાઓ.
હા, ગાડી તો બહુ મૂકી પડી. હા, તને હવે એ જે પરથી જે કીધું છે ને એ જ કરવું પડશે. હવે ગાડી ગાડી લાવવી નહીં, આ ઘરનું પ્લાસ્ટર કરાવીને ગાય લાવી દઉં.
હા, મારું VK kakoshiyaa. હા.